રેશનકાર્ડ ધારકો માટે e-KYC બાબતે મોટા સમાચાર. પુરવઠા વિભાગની અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા અપીલ. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતના બહાર પાડેલ એક પરિપત્ર દ્વારા રેશન કાર્ડના e-KYC બાબતે પ્રજાજોગ મહત્વની જાણકારી. રેશન કાર્ડ ગ્રાહકોનું e-KYC નહીં કરાયેલ હોય તે ગ્રાહકોને પણ મળી રહેશે અનાજ તથા સરકારશ્રીની અન્ય યોજનાઓના લાભો પણ ચાલુ જ રહેશે. રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી કરાઈ છે કે જે લાભાર્થીઓનું e-KYC બાકી છે તેઓને તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે. તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળતો રહેશે. આથી e-KYC માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગ દ્વારા અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા તથા બિનજરૂરી ગભરાહટથી દૂર રહેવા વિનંતી કરાઈ છે. રેશન કાર્ડમાં e-KYC માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી સરળતાથી પણ e-KYC કરી શકો છો. રેશન કાર્ડમાં e-KYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી જરૂરી છે.